અરે અંધ લંફટ અને નફટ છોરું બને પણ માત છોડે નહીં તોય માયા, ઈ ખોળલે ખેલવા બાળને માવડી આજ તરછોડમાં જોગમાયા. એવી માં ભગવતી, એવી જગદંબા પરાશક્તિ પરાઅંબા, એવી માં દશામાની આપણે વાત કરવી છે. માં દશામાને તો કોણ નથી ઓળખતું? આ જગતનો હવ જીવ છે એ માં ભગવતીને ઓળખે છે. પણ માં ભગવતી દશામાનું પ્રાગટ્ય કઈ રીતે થયું? પ્રાગટ્ય તો અગ્નિમાંથી થયું, પણ એ અગ્નિ ક્યાંથી આવી અને શા માટે અગ્નિમાંથી માતાજીને પ્રગટ થવું પડ્યું, એની આપણે વાત કરવી છે. માં દશામાના પ્રાગટ્યની આ કથા બહુ સરસ છે કે જ્યારે સૂર્ય નહોતો, ચંદ્રય નહોતો અને આ બ્રહ્માંડય નહોતું, એ વખતે માત્ર શિવ અને શક્તિ હતા. અને પછી મા મહામાયાએ પાંચ તત્વોનું પિંડ બનાવ્યું, આકાશ, વાયુ, જળ, અગ્નિ અને ભૂમિ, અને એમાંથી બ્રહ્માંડનું નિર્માણ કર્યું. અને ત્યારબાદ એમ કહેવાય છે કે ત્રણ જે દેવતાઓ છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, એમાં ભગવાન વિષ્ણુ છે એ પોતાના શયન કક્ષમાં હોય, શયનમાં હોય, જ્યારે સૂતા હોય એવે વખતે બ્રહ્માજીનું પ્રાગટ્ય થાય છે. ભગવાન વિષ્ણુ તો હતા જ, પણ પછી ભગવાન વિષ્ણુના નાભી કમળમાંથી બ્રહ્માજીનું પ્રાગટ્ય થયું. અને પછી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ ત્રણે ત્રણ હજારો વર્ષો સુધીની તપસ્યામાં વયા ગયા. એ વખતે મા મહામાયાને એમ લાગ્યું કે મેં બ્રહ્માંડો તો બનાવ્યા, પણ એ બ્રહ્માંડો ઉપર હજી સૃષ્ટિનું સર્જન નથી થયું, એક પણ માનવ નથી, માત્ર ને માત્ર નકરું પાણી જ છે, બીજું કાંઈ છે જ નહીં બ્રહ્માંડમાં. તો હવે માનવનું નિર્માણ કરવું એ પણ જરૂરી છે. એટલે જોયું તો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ઊંડી તપસ્યામાં છે અને બ્રહ્માજીને તપસ્યામાંથી માં મહામાયા છે એ ઉઠાડે છે. અને બ્રહ્માજીએ હાથ જોડીને કીધું કે કયો માતાજી, અહીં આવવાનું કારણ? અને એ વખતે માં મહામાયા એમ કહે છે કે સૃષ્ટિનું સર્જન કરવાનું છે અને સૃષ્ટિના સર્જન થયા પછી ભગવાન વિષ્ણુને એનું પાલન કરવાનું છે અને ભગવાન મહાદેવને એમાં સંહાર કરવાનો છે. ત્યારે બ્રહ્માજી કહે છે કે સૃષ્ટિના સર્જનની શરૂઆત કઈ જગ્યાએથી કરું? ત્યારે મહામાયા ભગવતી એમ કહે છે કે અત્યારે નહીં, જ્યારે સમય આવશે ત્યારે હું તમને કહીશ. અને પછી એમ કહેવાય છે કે બ્રહ્માજી છે એ પાછા તપસ્યામાં જતા રહે છે અને હજારો વર્ષો વીતી જાય છે. ત્યારબાદ એ વખતે ભગવાન વિષ્ણુ છે એ તપસ્યામાં હોય છે અને એના બંને કાનમાંથી એક એક દૈતોનું પ્રાગટ્ય થાય છે. બે દૈત્યો પ્રગટ થયા અને એ કાનમાંથી બારા નીકળ્યા. ભગવાન વિષ્ણુના કાનના મેલમાંથી બની અને એ બારા નીકળેલા અને બારા નીકળ્યા એટલે એકલું પાણી જોયું એટલે મૂંઝાઈ ગયા, ગભરાઈ ગયા અને ત્યાંથી ભાગવા લાગ્યા. અને ઉપર જોયું તો ભગવાન વિષ્ણુના નાભિકમળમાંથી પ્રગટ થયેલા બ્રહ્માજીને તપસ્યા કરી રહ્યા હતા. એ તપસ્યા કરી રહ્યા હતા અને એને જોઈ અને એની બાજુમાં ગયા એટલે બ્રહ્માજીના મુખમાંથી માં મહામાયાના મંત્રો શરૂ હતા. એટલે આ બંને દૈતોને એવું લાગ્યું કે આપણે પણ ઈ જાપ કરીએ. એટલે માં મહામાયાના જાપ છે એ આ બંને દૈતો છે એ કરવા લાગ્યા. એ જાપ કરતા કરતા એમ કહેવાય છે કે સમય ગયો અને સમય જાતા માં મહામાયા છે એ આ બંને દૈતોને પ્રગટ થાય છે અને કહે છે કે વરદાન માંગી લ્યો, તમારે જે જોઈએ તે માંગી લ્યો. અને એ વખતે બંને દૈતો છે એમ કહે છે કે અમને અપાર શક્તિ આપો અને અમારું ક્યારેય મૃત્યુ જ ન થાય એવું વરદાન આપો. ત્યારે માં મહામાયા કહે છે કે તમને એવું વરદાન તો હું આપું જ છું, પણ તમારી શક્તિનો તમે ક્યાંય દુરુપયોગ કરતા નહીં, અને જો દુરુપયોગ કરશો તો તમારું મૃત્યુ નિશ્ચિત છે. કે કાંઈ વાંધો નહીં, અમે દુરુપયોગ નહીં કરીએ. દુરુપયોગ કરે તો મૃત્યુ છે, દુરુપયોગ ન કરે તો અમર બની જાય. પણ આ દુનિયામાં કોઈ દિવસ કોઈ અમર રહ્યો નથી. એટલે આને તો અપાર શક્તિ મળી ગઈ અને માં મહામાયા છે એના બંનેના એક એક નામ આપે છે. એકનું નામ મધુ અને બીજાનું નામ કેશવ. એ બંને દૈતો છે. એમ કહેવાય છે કે માં અદૃશ્ય થયા પછી એને વિચાર આવ્યો કે આ મહામાયાએ આપણને વરદાન તો આપ્યું, પણ શું હકીકત હોઈ શકે? આટલી શક્તિ આપણામાં હકીકત આવે ખરી? એટલે વિચાર્યું કે આ કોની ઉપર યુઝ કરવું, આપણે આ શક્તિ છે આપણામાં એ ખબર કેવી રીતે પડે? એટલે બીજાએ કીધું કે જે જગ્યાએથી આપણે પ્રગટ થયા હતા અને આપણે જોયું હતું કે કમળની ઉપર એક માણસ ત્રણ મસ્તક વાળો બેઠો છે, એટલે એની ઉપર આપણે યજમાશ કરીએ અને જોઈએ કે આપણામાં શક્તિ આવી છે કે નહીં. અને ત્યાંથી એમ કહેવાય છે કે આ બંને વરદાન પ્રાપ્ત કરી અને પછી ગયા ભાઈ બ્રહ્માજી પાસે, અને બ્રહ્માજી સાથે જબરજસ્ત યુદ્ધ થયું. એ યુદ્ધ સામાન્ય નહીં, હજારો વર્ષ સુધી યુદ્ધ ચાલ્યું. બ્રહ્માજી દેવતા હતા અને છેવટે ઈ પણ બ્રહ્માજી છે એને પણ એમ કહેવાય છે કે હારવું પડ્યું ભાઈ, બ્રહ્માજી હારી ગયા. એટલે ત્યાંથી અદ્રશ્ય થઈ અને ભગવાન વિષ્ણુ પાસે ગયા અને ભગવાન વિષ્ણુને જગાડે છે. પણ ભગવાન વિષ્ણુ છે એ તો ઘોર તપસ્યામાં છે. અને પછી માં મહામાયાને એમ કહેવાય છે કે પોતે સ્મરણ કરે છે, એનું આહ્વાન કરે છે. ત્યારે માં ભગવતી છે એ એમ કહેવાય છે કે કેવી રીતે આવ્યા. માં મહામાયાને બ્રહ્માજી યાદ કરે છે કે હવે તમારે મને બચાવવો પડશે, કારણ કે આ બંને દૈતો છે એ પહોંચવા દેતા નથી, મને હરવી દીધો છે. હે માં, હવે પ્રગટ થાવ. અને ભગવાન વિષ્ણુ છે એ પોતે શયન કરી રહ્યા છે અને સામે ભગવાન બ્રહ્માજી મહામાયાનું એમ કહેવાય છે કે આહ્વાન કરે છે. એ વખતે ભગવાન વિષ્ણુના મુખમાંથી આગ પ્રગટી છે અને આગની છેડ ફૂટી ભાઈ. અને બ્રહ્માજી જોઈ રહ્યા, એની આંખો ફાટી ગઈ કે આહા, આ શું થયું? અને આગની છેડ ફૂટી, એની અંદરથી સાંઢળીએ અસવાર થઈ અને એક ભગવતી એટલે કે મહામાયા એ પોતે સાંઢળીએ અસવાર થઈ અને એ આગની અંદરથી બહાર નીકળ્યા. એ જ માં દશામાં. અને દશામાં અને મોમાઈમાં એ બંને એક જ સ્વરૂપ છે, બીજું કોઈ નહીં, બે અલગ અલગ નથી, એ બંને એક જ સ્વરૂપ છે. અને મુખમાંથી નીકળ્યા એટલે મોમાઈ કહેવાના. અને પછી એ દૈતોની દુર્દશા કરી એટલે માં દશામાં કહેવાના. આવી લોકવાયકા છે. પણ એમ કહેવાય છે કે આગમાંથી સાંઢળી ઉપર સવાર થઈ ભગવાન વિષ્ણુના મુખમાંથી આગ નીકળી અને એની અંદરથી એ આગમાંથી માં ભગવતી, માં દશામાનું, માં મોમાઈમાનું પ્રાગટ્ય થયું. અને પછી માં મોમાઈમાં, માં દશામાં એમ કે છે બ્રહ્માજીને કે તમારે મૂંઝાવાની જરૂર નથી, પણ તમે હવે વિષ્ણુને જગાડો. અત્યાર સુધી તમે જગાડતા હતા છતાંય જાગતા નહોતા, કારણ કે એ મારી માયામાં બંધાણેલા હતા, એને કાંઈ સંભળાતું નહોતું, કારણ કે હું એના મુખની અંદર હતી અને હવે હું બહાર આવી છું આ એક નવા સ્વરૂપે, અને હવે ભગવાન વિષ્ણુને તમે જગાડો. અને પછી બ્રહ્માજીએ ભગવાન વિષ્ણુને જગાડ્યા અને ભગવાન વિષ્ણુ જાગ્યા. એટલે માં ભગવતી મહામાયા દશામાં એમ કહે છે ભગવાન વિષ્ણુને કે આ બે દૈત્યો છે એ એટલા તાકાતવાન છે, આ મારું વરદાન એની ઉપર છે, એટલે હવે તમે એની સાથે યુદ્ધ કરો અને પછી આગળ શું કરવાનું છે એનો રસ્તો હું તમને પછી બતાવીશ. માં દશામાં એમ કહી અને અદ્રશ્ય થયા. અને પછી ભગવાન વિષ્ણુ છે એ આ બંને દૈતોની સાથે યુદ્ધ કરવા માટે ગયા. ભગવાન વિષ્ણુ અને બંને દૈતોનું જબરજસ્ત યુદ્ધ હાલ્યું. હામે હામે બાકાજીક બાકાજીક બોલવા માંડી. ને એમ કહેવાય છે કે હજારો વર્ષો સુધી આ બાકાજીક બાકાજીક બોલેલી ભાઈ. રણસિંગા વાગે, હોતા જાગે, કાયર ભાગે, કામ પડે, ધગધગતી ધરતી ઈ ફોજું ફરતી, વિનાશ કરતી ત્રેગ પડે, મર્દો નહીં હાકે, ધ્રુજે ધાકે, ધૂળું ફાકે તોય લડે, ઈ મેદાને મરવાંગ અવસર વરવા, મરદ કસુંબલ રંગ ચડે જી, મરદ કસુંબલ રંગ ચડે. એવી આ જબરદસ્ત એમ કહેવાય છે કે ભગવાન વિષ્ણુ અને દૈતોનું હજારો વર્ષો સુધી યુદ્ધ હાલ્યું. શું કામ? ભગવાન વિષ્ણુ પોતે અમર છે અને ઓલા બેને અમરતાનું વરદાન મળ્યું હતું, એટલે જ્યાં સુધી એ એનો તો દુરુપયોગ જ કરી રહ્યા હતા, પણ જ્યારે એનો સમય આવે, મહામાયા ચાહે ત્યારે જ એનું મૃત્યુ થાય. પણ છેવટે ભગવાન વિષ્ણુ પણ આ દૈતોથી એમ કહેવાય છે કે હારી ગયા ભાઈ. અને ભગવાન વિષ્ણુ છે એ અદ્રશ્ય થઈ અને બ્રહ્માજીને કીધું કે એ લોકો બે છે અને હું એકલો આ હજારો વર્ષોથી આની સાથે તપ, આની સાથે યુદ્ધ કરું છું, પણ પહોંચી શકતો નથી. હવે આપણે બે થઈ. અને પછી બ્રહ્માજી અને ભગવાન વિષ્ણુ બંને એમ કહેવાય છે કે આ બંને દૈત્યોની સાથે યુદ્ધ કર્યા હતા, છતાંય હજારો વર્ષ વયા ગયા, છતાંય જીતી ન શક્યા બંને દૈત્યોને.
અને પછી ત્યાંથી અદ્રશ્ય થઈ અને પછી બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ એ બંને માં દશામાનું આહ્વાન કરે છે અને દશામાં સાંઢળી સ્વરૂપે પ્રગટ થઈ અને કહે છે કે હે ભગવાન વિષ્ણુ, હે બ્રહ્માજી, હવે એ દૈત્યોનો અંત સમય આવી ગયો છે, કારણ કે અત્યાર સુધી એનો શક્તિનો દુરુપયોગ હું કરાવતી હતી કે એનું મૃત્યુ એકદમ નજીક આવી જાય, એટલે હવે એનું મૃત્યુ છે એ નિશ્ચિત છે, પણ તમારે હવે એની સાથે યુદ્ધ નથી કરવાનું. કે તો ભગવાન વિષ્ણુને માં દશામાં એમ કહે છે કે તમારે યુદ્ધ નથી કરવાનું, પણ એની સામે હવે જવાનું છે અને હાથ જોડવાના છે અને કહેવાનું છે કે હું મારાથી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરો. એટલે એની જીભ ઉપર એનું મગજ છે, એની બુદ્ધિ છે, એ હું ભ્રષ્ટ કરી દઈશ બંનેને. માં ભગવતી દશામાં એમ કહે છે કે બંને દૈત્યો છે, બંને રાક્ષસોની જે બુદ્ધિ છે એ હું ભ્રષ્ટ કરી દઈશ અને એવું કંઈક બોલાવડાવીશ કે એનું મૃત્યુ નિશ્ચિત હોય. એટલે તમે જાઓ અને ત્યાં જઈને એની માફી માંગો. અને ભગવાન વિષ્ણુ છે એ પાછા આવે છે ત્યાં તો દૈત્યો એમ કહેવાય છે કે હથિયાર હાથમાં લઈ લીધા. અને એ વખતે ભગવાન વિષ્ણુએ હાથ જોડી અને કીધું કે મને માફ કરો, મારાથી ભૂલ થઈ ગઈ છે. અમને તમારી જે માતાજી છે મહામાયા ઈ મળ્યા હતા અને એણે કીધું છે કે ઈ બંને તો અમર છે અને એની સાથે તમે પહોંચી નહીં શકો, તમે માફી માંગી લો અને તમે માફી માંગશો એટલે તમારે જોઈએ એવા વરદાન એ બંને રાક્ષસો આપશે. એટલે હે દૈતો, મને માફ કરો, હું હાથ જોડીને તમારી માફી માંગુ છું. આવું જ્યારે ભગવાન વિષ્ણુએ કીધું એ વખતે આની બંનેની બુદ્ધિ ભ્રષ્ટ થઈ અને કીધું કે માંગ માંગ વિષ્ણુ, તારે જે માંગવું હોય એ માંગી લે. કે હું માંગી તો લઉં પણ તમે આપી શકશો? કે હા, એકવાર બોલ્યા પછી એમાં બીજું કાંઈ આવે નહીં. રાક્ષસો આવું બોલી ગયા. અને ત્યારે ભગવાન વિષ્ણુએ કીધું કે હે દૈતો, તમારા બંનેનું મૃત્યુ મારા હાથે જ થાય. હે કે તમારા બંનેનું મૃત્યુ છે એ મારા હાથે જ થાય એવું મને વરદાન આપો. અને તરત આ લોકોએ તથાસ્તુ કહી દીધું. તથાસ્તુ કહી દીધું એટલે જે ભ્રષ્ટ બુદ્ધિ થઈ હતી એમાંથી માતાજી નીકળી ગયા. એટલે પછી તો આની બુદ્ધિ આવી અને વિચારમાં પડી ગયા કે ઓહો, આ વચન કેવી રીતે અપાઈ ગયું કે આપણે આ ભગવાન વિષ્ણુના હાથે મૃત્યુ થાય.
એટલે વિચારમાં પડી ગયા કે આ આપણે ખોટું વચન અપાઈ ગયું છે, પણ હવે એકવાર વચન અપાઈ ગયા પછી એમાં ફરક પડે નહીં. અને પછી વિચાર કર્યો કે એવું કંઈક આપણે બુદ્ધિનો ઉપયોગ કરીએ કે જેનાથી આપણું મૃત્યુ ન થાય. અને ત્યારે એ બંને દૈતો છે એ ભગવાન વિષ્ણુને એમ કહે છે કે અમે તને વચન તો આપ્યું છે અને અમારું મૃત્યુ તારા હાથે જ થશે, પણ તારે અમને બેનને મારવા હોય તો એવી જગ્યાએ મારવા પડશે કે જ્યાં પાણી ન હોય ને એવી જગ્યાએ તું અમને મારીશ ને તો અમારું મૃત્યુ થશે. કારણ કે આ બંનેને તો ખબર હતી કે કોઈ પણ જગ્યાએ કાંઈ છે નહીં પાણી સિવાય, કારણ કે આ સૃષ્ટિનું સર્જન જ નહોતું થયું એ વખતની આ વાત છે. સૂર્ય કે ચંદ્ર નહોતા, સૃષ્ટિનું સર્જન નહોતું થયું એ વખતે એમ કહેવાય છે કે માં દશામાનું પ્રાગટ્ય થયેલું અને આ બંને દૈત્યોને મારવા માટે એની બુદ્ધિ ભ્રષ્ટ કરેલી. અને પછી જ્યારે માતાજી એની બુદ્ધિમાંથી બહાર નીકળી ગયા ત્યારે આને લોકોને વિચાર આવ્યો કે હવે શું કરવું. ત્યારે એને પોતાની બુદ્ધિનો ઉપયોગ કરીને એમ કીધું કે સમગ્ર વિશ્વમાં તો પાણી જ છે, બીજું કાંઈ છે જ નહીં. એટલે ભગવાન વિષ્ણુને એવું કીધું કે જે જગ્યાએ પાણી ન હોય એવી જગ્યાએ તમે અમને મારશો એટલે અમારું મૃત્યુ તમારા હાથે છે. અને રાક્ષસોને એમ થયું કે સમગ્ર વિશ્વમાં પાણી સિવાય બીજું કાંઈ તો છે જ નહીં, એવી એક પણ જગ્યા જ નથી કે જ્યાં પાણી ન હોય, એટલે આ આપણને મારી નહીં શકે. પણ ભગવાન વિષ્ણુ છે એ બધું જ સમજી ગયા અને એકદમ એમ કહેવાય છે કે ચતુર્ભુજ રૂપનું એ એવું વિરાટ મોટું રૂપ સ્વરૂપ એમ કહેવાય છે કે ઊભું કર્યું ભાઈ પોતાનું જબરજસ્ત સ્વરૂપ છે એ વિરાટ રૂપ ધારણ કર્યું. અને રાક્ષસો તો એકદમ નાના નાના લાગે એની પાસે, અને એ બંનેને એક હાથે પકડી અને પોતાના પગ ઉપર એટલે કે પોતાના ગોઠણ ઉપર રાખી અને એમ કહેવાય છે કે બંનેને વધ કરી નાખ્યો, કારણ કે ગોઠણ ઉપર પાણી નહોતું. સમગ્ર વિશ્વમાં તો પાણી હતું જ, પણ પોતાના ગોઠણ ઉપર પાણી નહોતું. એવી રીતે એ ગોઠણ ઉપર રાખી અને આ બંને દૈત્યોનો સંહાર કર્યો હતો. અને આવી રીતે મા ભગવતી દશા માતાજીનું પ્રાગટ્ય થયું હતું. અને મા દશામાની વ્રત કથા એ આપણી બીજી યુટ્યુબ ચેનલ જે છે i mogal studio story, E channel ઉપર મા દશામાની સંપૂર્ણ વ્રત કથા જે છે એ i mogal studio story જે ચેનલની લિંક આપણી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, એમાંથી તમે જઈ અને મા દશામાની વ્રત કથા બહુ સરસ મજાની સાંભળવા જેવી છે, તો તમે એ જરૂરથી આપણી બીજી ચેનલમાં જઈ અને સાંભળજો અને એ ચેનલને પણ.